Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો આજે હવે છેલ્લો દિવસ છે આપણે પ્રેરણાના ધવલના ઘરે, તો સેન્ડવિચ બનવા માંડી છે. સવાર સવારમાં આજે બ્રેકફાસ્ટમાં છે સેન્ડવિચ, બટાટા પૌવા પણ છે, દાલ બાટી ચૂરમું પણ છે. જેને જે ખાવું હોય એ મળશે.
મલ્ટી મલ્ટી ઓપ્શન નાસ્તો છે આજે.
હમ હમ એવું છે, જેને જે ખાવું હોય મળશે ખરા. સવાર સવારમાં.
એને અહીંયા મૂકો.
હમ હમ આ ઉભરે, તને આપું છું, પાછી ચીપકી જશે ને. પ્રેરણાની ચાય એટલી આમ શું કહેવાય, એલચી ને આદુ નાખે ને તો આમ આપણે પીતા નથી ને તોય આપણને આમ એટલી સરસ સ્મેલ આવે ને. પ્રેરણા, ચાય ત્યાં કાલ બધા વખાણ કરતા હતા, પણ અમે ચાખા વગરની કેવી કે સાચી જ હશે, અલા સાચું જ હશે, એટલી મસ્ત સ્મેલ આવે છે.
હમ
એટલે મૂક દે.
Thank you, thank you બધા.
તને thank you કે બે ત્રણ દિવસ આનંદ કર્યો, મજા આવી.
આપણે જાવ પ્રેરણા રોવા મળવાની છે.
હું તો કહું, હા, લિટરલી
હા, પ્રેરણા રડવા, પ્રેરણા ઘરે કોઈ દી કોઈ આ શું કહેવાય
મને અકેલો બહુ કંટાળો. હું ઘરે રીતસર રોઉં છું. હા, હું ખોટું નહીં કહેતી.
એને અમુકનું ઓલું લાગશે, આ બધા જાશે ને એટલે વધારે ઓલું લાગશે એકને.
મન નહીં સારું લાગતું, બહુ રોવું આવે.
રડવું આવશે.
Sejal, happy birthday.
Thank you,
Happy
Happy birthday
thank you,
birthday.
Sejal.
thank you.
જો કે રાતના ત્રણ વાગ્યા સુધી happy birthday happy birthday ચાલતું હતું.
Happy birthday ચાલતું હતું. લાય બટર લગાવતી જાઉં છું, ચટણી લગાવી.
મારે કેચઅપ લગાવવું છે. છ થાય ને એટલે તું મૂક ઓલામાં ઓવનમાં.
ત્રણેય લેડીઝો ફટાફટ ફટાફટ સેન્ડવિચ બનાવી મળી છે. આપણે ફટાફટ નાસ્તો કરી નીકળશું આપણે હવે.
એટલે એટલે ઝડપ કરીએ છીએ.
ચાય મૂકી દીધી ને તમારી કાલવાળી?
ચાય મુકાઈ ગયા.
હમ મૂકી દીધું.
Thank you.
આપણે એ જ વખાણ કરીએ છીએ કે ચાય નંબર વન એમ.
ચાય નંબર વન, દાલ બાટી નંબર વન.
અમે પીતા નથી. તું અમારું તો કાક કે ભાજી નંબર વન, સેન્ડવિચ.
હા, ભાજી ભાજી નંબર વન જ હતી, સાચું.
ના ના, જસ્ટ કિડિંગ. લાવ,
હું એક મિનિટ, હવે ચાયમાં દૂધ નાખું. કઈ ને આપણને પ્રોપર રેસીપી આવડી ગઈ ને રાજસ્થાની દાલ બાટી, હવે ખવડાવશું.
હવે સેજલ ખવડાવશે.
નેક્સ્ટ ટાઈમ હવે જ્યાં આવીએ ને દાલ બાટી.
ઓકે, આપણને ખબર જ નહોતી બાટી બને એમાં આવી બધી વસ્તુ નાખે. અમે એમને બધું નાખ દે.
ના, મને તો ખબર હતી.
તમે લોકો આમ બધી જાતા હોય એટલે તમને ખબર હોય, બનાવતા હોય એકા બીજું
હા, અમે કહું ને, અમે બે ત્રણ જગ્યાએ જમ્યા હતા, પણ મને આમ મેં કોઈ ટ્રાય નહોતી કરી. આપણને એમ થાય બાટી કડક થઈ જાય તે, પણ આની એમ રેસીપી મસ્ત છે કે બાફેલી હોય એટલે બાટી કડક થાય જ નહીં. થાય તો ઉપરનું પડ ને નીચે અંદરથી તમારે તો યુઝ થઈ શકે.
થાય જ નહીં.
એ બાફી નાખો એટલે શેકાતે વાર નહીં લાગતી હોય,
હમ ના, શેકાતા તો તો એ
ઉપરનું
કેમ કે અંદરથી બફાઈ જાય એટલે.
ચાલીસ પિસ્તાલીસ મિનિટ થઈ હતી.
નોર્મલી કલાક તો થઈ જ જાય.
હમ
બાટીમાં
આપી દો ઉલાળી.
કાચી સેન્ડવિચ ચાલુ કરી. ગ્રીલ ખાવાની છે? કાચી ખાવાની, ગ્રીલ ખાવાની છે?
ગ્રીલે બને છે.
ઓનમાં ગ્રીલ સેન્ડવિચ મુકાઈ ગઈ છે.
ગ્રીલ ઓવનમાં બને છે.
હમ
જરીક મૂકવાનું કીધું ને તમારા બેટા બધા જોવા કે જરીક
જરીક મૂકે છે કે વધારે મૂકે છે?
બધા જોવે, બધાને ભરોસો ક્યાં?
છોકરાને કઈ મજા આવી? ક્રિસ્પી.
હમણાં બે દિવસથી તો જલસો પડી ગયો છે. રાજસ્થાની બાટી, રાજસ્થાની ચા, રાજસ્થાની
બે નહીં સેજલ, આમ તો કેટલા દિવસથી ત્રણ ન્યા આવ્યા ને એટલા દિવસથી અમે પેલા ફ્રેન્કી કરી આગલે દિવસે, તાર ઘરે પરોઠા કર્યા, પછી અમારા ઘરે આવીને થેપલા કર્યા, બીજે દિવસે થેપલા હતા, અહીંયા આવીને દાલ બાટી છે,
ત્રણ દિવસ.
દાલ બાટી.
સેન્ડવિચ છે, આવ્યા એ દિવસે પાવભાજી, શાક રોટલા મળ્યા જ નથી, એટલે હમણાં તો બહુ જલસા છે.
હજી હજી સાંજે પાણીપુરી છે.
સાંજે પાણીપુરી. હું જ આજ વિચાર કરતી હતી કે હા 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 વજન વધવાના વધે જ જાય ને.
આ આનો વજન વધી જવાનો છો આ છોકરીઓનું.
બનાવવાનો ને જતો ક્રિસ્પી વાળું
જોજો બધાને હારો હાર.
એને આમાં વધારવા જ બોલાવી હો
આપશો.
મેરે કો ભી આવજો
હે ને.
આ વિદાયની રસમી વેળા છે.
આવજો, ફરતી આવજો બધા,
Thank you. પણ સાચું હોલિડે હોમમાં આવ્યા ને એવું જ લાગ્યું.
ફરતી આવજો હોલિડે બનાવ.
પ્રેરણાનું આખું ઘર સોંપી દીધું હોય ને એટલે મજા આવે આપણને. Thank you Prerna.
Welcome welcome, આવજો બધા ફરતી
ગવર્મેન્ટે
આ બર્થડે ગર્લ હજી શું કરે છે?
આવજો.
કામ કરી છે અને સેફ
Birthday girl હાથ ધોવે.
હાથ ધોશું, હાથ ધોશું.
ચાલે બર્થડે ગર્લ
બાકી તું વિચાર કર, યુકેમાં યુકેમાં ડિલિવરી કરે ને તો ચાર મિનિમમ એ સામાન ઇન્ટરનેશનલ
ચાલો મેડમ આવજો. હા આવજો, ફરતી આવજો. હા તમે આવજો.
એમ કે પ્રેરણા ટીચર હાથ લૂછીને કેમ કરીને
તારો હવે.
ચારથી પાંચ
ટીચર.
ના ના, એ હાથ કેટલી શાંત રાખ્યા હતા.
છ છ કે છ જે રાખતો હોય એ ચડાવીને અને
વાંધો નહીં, મને કઈ પ્રોબ્લેમ નહીં.
હાલો આશીષ નીકળવી તાર માર પૂછશું, મને
બધે ટીમમાં વસ્તુ પહોંચાડે છે. પંદર કરોડ
હાલો, કોમા નીચે પડ્યો છે બોલ.
માથું નથી વળ્યું એ. હાલો વળલે ધવલ હાલો મેળા, મજા આવી.
મોટો કોમ છે, નાનો નથી.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલ આવજે હવે તું.
ફરતી આવજો. આવો, અમે તો આવતા જ હતા.
હા આમ આમ અંદર અંદર.
આમાં દોઢ કલાક આવી રહ્યો, અમારે તો ક્યાં હતો.
અમે તો હવે નજીકમાં ભાભી,
નહીં, તારું કામ તો મને ગમે કે તમે તો મન થાય કે આટો મારી જાવ એમ,
લે હાલવા દો તમે છો.
હવે હાલ બધા આગળ હતા રહ્યા, બધા આગળ હતા રહ્યા.
એટલે કે તમારું કામ તો મને ગમે.
લીડ્સમાં હતા ને એ બધા જ નન.
ચલો શ્રીજાને મમ્મીને આપીને જલ્દી જેકેટ પહેરો બધા.
ઇન્સ્યોરન્સ કરી નાખજે, એમાં કાંઈ હોય તો કે
ઇન્સ્યોરન્સમાં વધારે આવે યાર.
જઈએ રોવા બેઠી ઘરે જાવી છે ને એટલે.
એ નહીં ક્લેમ વાળો
હા, એ તો તમે મારો નંબર આલો ના, એ હું કરીશ સોમવારે.
ઓલા
સોમવારે ફોન કરીશ.
બરોબર.
ચાલો, આવજો ફરતી ફરતી આવજો.
હા ચલો મળ્યા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ના.
અહીંયા જો કાંઈક સ્મારક બનાવ્યું લાગે સોલ્જર નું હે ને.
સવારથી તો હાલવા નીકળે ને,
ઠંડી હતી ને એટલે, નહીં મસ્ત છે અહીંયા તે વ્યૂ.
ત્યારે સવારમાં હાલવા નીકળ્યા ને અમે, આમ આમ રીતસર આપણે ગામડાનું કેમ ફિલિંગ આવતી.
હમ હા, એવું જ છે, પણ આ આખો ન્યૂ બિલ્ડ એરિયો લાગે જો ને આશીષ, રોડ રસ્તા
આ છે બહુ જૂનું જૂનું છે આ તો મકાન બહુ જૂના છે.
ના ધવલ નહીં રહી તો નવું લાગે છે.
હા, એ જૂનું છે મકાન, જોયું ને, જૂના છે ઈ. પણ આમ વાતાવરણ સવારમાં એવું હોય ને એકદમ ક્વાઇટ, અને આપણે કેમ તડકો મસ્ત આવતો હતો, એટલે આમ સવારમાં શિયાળામાં વહેલા ઉઠીને વાડી હાલવા જતા હોય ને એવું ફિલિંગ આવે.
હમ હમ
આજ તો અમે ઠેઠ ઓલા ખૂણા સુધી ગયા હતા હાલીને.
કાંઈ નહીં, તમે હોલિડે જેવું થઈ ગયું ને. તો આપણે ડોનકાસ્ટર થી નીકળી ગયા છીએ ને હવે જવાનું છે ઘરે. સાંજે આજે ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ કરવાનો છે. મજા આવી ગઈ ને આશીષ? તમને છોકરાઓ?
હા.
હે,
પછી આઈપેડ મિસ થતું છે પણ.
કાંઈ ને બે ત્રણ દિવસ કેવા આઈપેડ ને ટેબ્લેટ વગર વહી ગયા કેમ? નહીં, મજા આવી ગઈ. પ્રેરણા બિચારી હવે એકલી પડી ગઈ છે ને એટલે કહેતી હવે હું રડીશ ભાભી. એવું છે, એકલા રહેતા હોય ગમે અને માણસો આવે નહીં.
હમ
વેધર આજ સરસ છે. આજ તમારે ઓલપાડે પીક ડિસ્ટ્રિક્ટ જવાય એવું વેધર છે. ઠંડ
સવારે કાલ સારું હતું, આપણે લેટ નીકળ્યા.
ના ના, તોય આશીષ કાલ તો વિન્ડી હતું, અત્યારે ઠંડુ બિલકુલ વિન્ડી નથી ને ઠંડુ એટલું.
ગરમી નથી આજે, આ ગરમ લાગે છે, આમ ફીલ થાય છે.
હા, તો હવે આવી ગયા છીએ બધા હેર કટિંગ કરાવવા, આઈબ્રો કરાવવા. નિર્વાબેન ના બર્થડે ની તૈયારી ચાલવા માંડી છે, હે ને? અહીંયા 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 પાર્લર નું કામ બધાને પૂરું થઈ ગયું છે ને આવી ગયા છે નેક્સ્ટમાં, કેમ કે હવે બોક્સિંગ ડે નો સેલ ચાલુ થઈ ગયો છે ને બધું સેલ.
કેવી લાંબી ગાડી બરોબર, લાંબી ગાડી.
તો આજે નેક્સ્ટમાં મોર્નિંગ છ થી આઠ હોય, પણ પાંચ વાગ્યામાં અહીંયા લાઈન થઈ ગઈ હોય. તો અમે લોકો હવે અત્યારે સાંજે આવ્યા છીએ કે ટ્રાફિક થોડી ઓછી હોય તો, પણ પાર્કિંગ તો ફૂલ છે. જોઈએ હવે કાલથી બોક્સિંગ ડે ને દિવસથી જ બધે સેલ ચાલુ થઈ ગયો હે ને, ફિફ્ટી પર્સન્ટ ઓફ ને જો સામે જ દેખાય સ્કેચર્સમાં.
હમ
મારે લેવાના છે
અને નેક્સ્ટમાં આજે ચાલુ થાય તો આજે છ વાગ્યાનું હોય ને પાંચ વાગે લાઈન તો થઈ ગઈ હોય, પણ પછી તમારે શોપિંગ કરીને કલાક બિલની લાઈનમાં ઊભું રહેવું પડે એવું છે. હવે જોઈએ આજે અમારે કેમ થાય છે. જોવા આવ્યા હોય તો શોપિંગ તો થઈ જાય કા આશીષ?
હમ તો શોપિંગ થાય.
હે હા હા, જોવા આવીએ તો જ શોપિંગ થાય એમ.
હમ
કેટલું લીધું?
એક, બે, ત્રણ.
રાખવાનું છે મત
ઓલો શર્ટ લીધો હતો ને વ્હાઈટ.
મૂકી દીધો.
મારો ડ્રેસ લેવો હતો ને.
કપડા કપડા કપડા. હે એવો
Fashion fashion fashion.
Forty pound twenty સેલમાં છે ને, ફિફ્ટી પર્સન્ટ ઓફ.
હમ
પ્લાસ્ટિકના પર સારા આવે.
આપણે નથી ઓપન કરવા, રેવા દે, ભાંગી જાય, તૂટી જાય. બહાર નીકળવી ને એટલે આખો દિવસ વહી જાય નહીં નિર્વા?
હા.
શોપિંગમાં ને ખાવામાં ને પીવામાં ને. પણ શોપિંગ ઘણી કરી નાખી આજ. એમએનએસ ને પ્રાઇમાર્ક ને નેક્સ્ટ ને.
સાચી વાત છે, સાચી વાત.
હે હા,
વનમાં
જો પાણીપુરી
ફટાફટ.
આલે
પાર્ટી ચાલુ થઈ ગઈ, એટલી ઝડપથી બનાવી ને પાણીપુરી,
હા,
લે તો તાર સેવ જોઈ છે.
તમે હાથ જાવે દો.
ઘરે આવીને ફટાફટ તમે પાણીપુરી બનાવી નાખી અડધી કલાકમાં.
આલે સાઈડમાં લઈ લે.
ઓલી કાલે કૃષ્ણાને ફોન કરી દીધો, ચણા પલાળ દે એમ.
આય પોસ્ટ
એટલે ચણા શું કે અહીંયા એનું અહીંયા અહીંયા ચણા એને પલાળીને બાફી રાખ્યા હતા. આવીને મેં બટેકા બાફીને કઈ પાણી કરી નાખ્યું, ગળું ને તીખું પાણી.
પાણી ઢોળતા નહીં હો છોકરાઓ. અલે અલે નીરવા લે પકડ.
અને ત્યાં પાછા સેજલ ને કૃષ્ણ આવી ગયા શોપિંગ કરીને, એટલે પાછા એ લોકોએ પૂરી તળી નાખી. એટલે બધાએ ફટાફટ કામ કરી નાખ્યું. હવે છોકરા રિવ્યુ આપશે આપણને પાણીનું. હાલે મીઠું તીખું પાણી.
બહુ મસ્ત. મિક્સ કરવું છે મીઠું?
હા, જેમ છોકરાને જોઈને મિક્સ કરી દેજો, અલગ જોઈને અલગ આપ.
કાજલ તમારે મિક્સ કરવું છે કે અલગ રાખવું છે?
મિક્સ કરો છો.
નીરવા
અલગ.
આલે હું તને અલગ આપું. પાણીપુરી
હવે હુઈ જાવ ને, હવે તમે હુઈ જાવ ને હવે.
આલે.
That is my mom.
હાલો પાણીપુરી ખાવા.
Sweet વાળું છે.
હાલે આ ડીશમાં પૂરી આપી દો.
સ્વીટ વાળું આપણે આમાં મિક્સ કરજો. લાવો.
અમને મસ્ત ન ભાવે.
બહુ તીખું છે. અરે ઘરે આવી ગયા અમે. અરે ઘરે હતા ને આવી ગયા.
મને ખાલી મને ખાલી સ્વીટ વાળું.
હે
અમે શરૂ લઈ લે, બનાવેલો કમ્પ્લીટ.
મજા આવી પાણીપુરી ખાવાની.
હમ
હવે મજા આવી.
સેજલ નો બર્થડે સેલિબ્રેટ કર્યો સેજલ.
Thank you. મારે જ ખાવી હતી ને પાણીપુરી.
હમ
મમ્મા, તું કેક કાપવાની છે?
ના
હમ હમ
પરમ દીને ખાવી હતી.
તારે
હમ આજ બનાવી નાખી, મજા આવી જાય. પણ નહીં, પાણીપુરી એટલે પાણીપુરી ખાધા પછી કોક કે ને તો એક પ્લેટ ખાઈ લેવી આપણે.
પાણીપુરી હમણાં બે ત્રણ દિવસથી બધું આવું બધું ખાતા હતા ને, તો આજે પાણીપુરી ખાઈ ને એટલે પેટ થઈ થોડુંક મજા આવે, સાફ થઈ જાય.
સાફ થઈ જાય. કાલા પુદીનો, ધાણા, બટેકા, ચણા,
એક દી દાલ બાટી, એક દી પાવભાજી,
વાહ.
પાણીપુરી, બટેકા પૌવા, સેન્ડવીચ.
કાલે ભાખરી કા ખીચડી ઘરે જઈને.
હવે બર્થડે ગર્લ ઊભી થા. ઊંઘ આવતું હોય તો આજનો દિવસે, કાલ તાર ઘરે જઈને હોવાનું છે. ઊભી થા, ઊભી થા, ઊભી થા. પાણીપુરી ને ઘેન ચડ્યું લાગે. કાલ ઓલાને દાલ બાટીનું ચડ્યું, આજ તને પાણીપુરીનું ચડ્યું લાગે.
પાણીનું ચડ્યું છે પેટ.
હવે
પાછી પૂર્વી તળવી પડી જતું.
તો ઈ થોડીક કૃષ્ણા થોડુંક ખાઈને ગઈ છે, જોબ હતી ને પછી એક વાગે આવે તો ક્યાં બધું તળવા બેહે ને ઓલું કરવું ને, એટલે તળી નાખીએ ને.
હમ હમ
ઉપડી ગયું બધું. પાણી કેટલું હતું, પાણી ઉપડી ગયું, થોડુંક એને થાય એટલું છે. તો આપણે તમારા ફ્રેન્ડ આવ્યા એટલે વેલા ઊભા થઈ ગયા. હા હા એમ એટલે એવું કે ફટાફટ ઊભા થઈ ગયા, નકર તો પાણી તો મને લાગે આપણે બીજી વાર.
મારે એમ જ થયું છે. હવે મારે ફાફડી લેવી પડી. ત્યારે ત્યારે પૂરું થઈ જાય.
હમ એવું છે. મજા આવી ને પણ
મજા લેવા મજા જ કરવાની છે.
આ નિકો શું કરે છે ભાઈ અહીંયા?
ફરેરો રોચર મિલ્ક શેક
ઈ આપણે સેજલ નો બર્થડે છે ને એટલે ફરેરો રોચક મિલ્કશેક બને છે.
સરપ્રાઈઝ છે, નથી ખબર?
એને ખબર જ છે.
સેજલ ને ખબર છે.
ખબર છે, સરપ્રાઈઝ રાખ્યું છે ને ગાંડા.
પણ અમે આ તારી ઘરે જો ને હાચી નિકુંજ બોરિયો શેક ને ફરેરો રોચક ને તારી ઘરે જ પીધું. પછી અમે કે આમ બનાવાય એમ મળે છે આપણે અહીંયા ક્યાં મેકડીમાં અમુક અમુક ડ્રિંક્સ ની ન્યાય હોય લખેલું હોય ખબર, આ મિલ્કશેક મિલ્કશેક એમ.
હમ
આમ કોઈ દી ટ્રાય નહોત કરી, પણ પેલી વાર તારી ઘરે પેલી પેલું કર્યું ને આપણે કયા બિસ્કિટ
હમ
ઓરિયો.
ઓરિયો નો, હા ત્યારનું મને બહુ મને બહુ ભાવ્યું અત્યારે.
ઓરિયો હોય, ફરેરો હોય, બે હોય.
ખોટો ન્યા ટેસ્ટ બિલકુલ એવો આવી જાય ને આપણે ખોટો ન્યા જઈએ એમ કરતા પણ આઈસ્ક્રીમ જોઈએ.
માલ સામો નાખવો પડે.
હમ તો ટેસ્ટ આવે.
તો તમે આખા ઓરિયો નું ફરેરો બોક્સ નું બનાવી નાખ્યું?
હા, મને એમ લાગે ઘટશે, જોઈએ હવે.
બનાવવું જ પડે.
તમને એવું લાગે છે ઘટે છે એવું?
મને એવું લાગે.
આ લઈ લે નિકુંજ,
મને મને તો એમ હતું કે
કયું? ના
લઈ લે લઈ લે.
વધશે, વધે તો હોય કે ખાવ, મને એવું હતું.
ના, એ ખાઈ દે, વાંધો નહીં.
આ અહીંયા એક આપી
હા ભાઈ, એક રાખ્યું છે સાઈડમાં મૂક્યું છે.
એ તો ચેતનાની છે, મારી નથી ને.
બધો પણ એમ નહીં તો તમને આ ઓલું નથી આપવું કે ને શેક
હવે તમે બે એક જ છો ને,
ના હું
ચોકલેટ હુકા શેક હે ને બને
તમે એ તમે બે એડજસ્ટ કરી લો.
એ આ બધું નો નખે નિકાલ જોર પડી નહીં, બધું આઈસ્ક્રીમ પછી નો મજા આવે યાર.
ખાન મારો ભાઈ, અમારે દોઢ ડબ્બામાં ખાલી છ સાત જણા હોય ને, દોઢ ડબ્બો જોઈએ મારે.
તળું થોડી.
ગરમ ગરમ છે, કરી નાખ્યું, નાખ દે ને જી.
કેમ લાગી સેજલ આંટીની પાર્ટી બધાને?
બહુ સરસ, બહુ સરસ.
પછી કાલે
કાલ પાછી પાર્ટી
હે ફરેરો રોચક પીન પછી કાલે
આ તો નીકળે પાડી બાકી છે.
સેજલની પીઝા પાર્ટી છે.
હે સેજલ તારે પીઝા પાર્ટી
હમ
Uk માં most favourite pizza party.
Pizza party.
ચાલો તો અમારી પાર્ટી તો ચાલુ રહેશે, પણ હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. ધ્યાન રાખજો તમારું. Good night and bye.